નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહીદ દિવસ નિમિત્તે મશાલ સરઘસ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ તેમજ રાજગુરુની શહાદત 23 માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. છેલ્લા 40 વર્ષથી પણ વધુથી જે રીતે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ ઉપર આવેલ દૂધ સહકારી મંડળીથી મશાલ સરઘસ નીકળી બાબલા ચોક અને રાજમાર્ગ પર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મશાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહોના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.